હરને મારે છે હરને મારા ગોગાને ધૂણવાનો શોખ.
સતરોજી આવવાનું કહેતા હતા, પૈસા નહીં. કને કો આ બાઇક લઈને જાતો રહું, હું તો ઘરે જઈને આવતા. એટલે આ ઉપર તું નહીં, પૈસા નહીં, શું કરો? બાઇક વગર ખાતું નહીં.
તમે ચો છો એટલે
તમે આયા રહો
અમે તો આયા જ ને, તમે ઘરે નતા તો જ આવવું પડે ને મારે.
ખેતરમાં આયા રહો શેઠ?
તો હવે શું કરો, ઘરે તો કોઈ હતું નહીં. હું તો ખાજી ઘણા વાડી કલાક ભરી બેઠો
હા, પણ હવે હેડો ઘેર.
દોડો તો તો વચ્ચે જ હતા તમે.
બધા બાઇક ચાલુ કરતો.
બાઈક ભંગાર છે બાઈક હતો.
હા, પેટ્રોલ ના, પેટ્રોલ થઈ રહ્યું, બીજું કોઈ નહીં થયું.
બરોબર.
હેડો હવે ચા બીજો પી નીકળ,
ચા આપણે નથી, પેલા તમે ખાવાની વ્યવસ્થા કરો, મને લાગી છે ભૂખ ખાધી.
ખાવું પડશે એવું છે.
હમ
હારું હેડો, ખાવાનું થઈ જાય.
આ મગફળી બીજી બધી તમારી છે ને?
આ બધી આપણી છે, એ પેલી મારી ભાઈની છે ને ચાલુ છે તો પેલી.
હા
હેડો મોચા પર બેહો, મોચા પર બેહો હતા.
બસ બે
બોલો, ધંધા પાણી કેવા?
બસ સારા.
સારા છે. શાકભાજી શું ખાવું?
શાકભાજી કોઈ બનાવો, થોડા ફળી નહીં
ચોળા ફળી હશે તો ખરી.
તો એ બનાવડાવો, તો ભૂખ લાગી છે બસ.
હા, હારું હેડો, તમે ઊંઘો ને અમે હું કોક ખાવાનો વ્યવસ્થા કરીને આવું. હારું, કોઈને ચોળા ફળી ખાવી, ચોય લાવી ચોળા ફળી હોય ને, હવે ચોળા ફળી ખાવી છે, ક્યાંય લઈને આલું? કોકના ક્ષેત્રમાં મારે પડે તો એમ શું, માર ના પડે તો સારું. ચોળા ફળી શું હશે કના ક્ષેત્રોમાં છે? કપૂરજી ક્ષેત્રમાં જ આવા જાત દેશ તો ખાઈ લશ્કા બાજુનું. મારા ક્ષેત્રમાં એકલું મગફળી વાયુ કરું મેં તો. કપૂરજી ક્ષેત્રમાં જવું બરો ને ચોરી કરીને લાવું રે, એટલે કોઈને ખબર ના પડે ને હાથ દુખે. ફળીઓ કોણ વેણી આલે? ચોરી ચોરી કરીને ધીરે ધીરે લાવ રે, કપૂરજીને ખબર જ ના પડે. કોઈ તો લશ્કાભાઈ મારે તો એકલું મગફળી માર ડોહે વાપરાયું કરું, શું કરું? મેં પરુણ આવે શું ખવડાવું? હારી કે ચોળા ફળી વઠે વઠે જ આવે કો ભાવે ના હારું. હા હા, જોરદાર મજા આવી ગઈ. મારે તો પરોણા હસવાઈ જાય યાર. તો પરોણા વળી ચોળા ફળી ખાવી હોય તો ચોહી લાવી.
જબરલો પણ હા, આ તો વેણી ગયા ને કપૂરજી કગણા મેં છે અને એનું જ છે કે મારા મને મારું જબર છે. એક તો ખાવા તો દે, મજા આવી ગઈ મજા. મારું બેટું મજા આવે હો મને.
એટલે આ મને કે આવું છું એમ કહીને જો છે સોળા ફળીને નોમે નાહી તો નથી ગયો, બદલાવવું પડશે, ચેડી દેવાના જવું જ પડશે હવે. જો છે એટલે અરે જો છે ત્યાં હે ઘરે નથી કે કોઈ નહીં, સાપરામ બીજે નથી મને તો ના હોય તો નથી, ઓમાંય નથી. પેલી બાજુ ખેતરથી એવડા આવે છે કદાચ એવડા તો
ચોળા ફળી રાખીને હે શું અલ્યા તમે કેડે આવતા રહ્યા?
આવવું પડે કઈ કીધા વગર નીકળી જો એટલે
હું તો આપણા ખેતરમાં આવ્યો હતો ચોળા ફળી લેવા.
તમને કઈ ના આવવું પડે તમારે.
અરે આવો, આપણે બે જણા ભેગા થઈને વેણીને જો ઘેર શાક બનાવો હારો. વેણ તો આવડે
ના મને તો મહેનત નથી આવતું,
એટલે વેણો કે વેણો કે એટલે ગાય આપણે પતી જાય.
મને તો મગફળ ખાવા છે. અમારો અમે છે અમે છે મગફળી વપરાય,
હા
અમારી બાજુ મગફળી નથી વપરાય.
એટલે વેણો વેણો લો, ખાવી તો ખોલો.
ના સોળા ફળી દાળ નહીં ખાવું, શાક ખાવા પડે.
લો લો ખોકી શાક ખાવ. હા રેડી, શાક ખાઓ. મારે પીએ પરુણાને ખબર ના પડે તો સારી વાત, હું ચોરી કરવા આયા. હાડો વેણો વેણો, તમે શું કરો?
તમે વેણો, હું મગફળી ખાઉં.
હા વેણો, મગફળી ખાવા આયા પરુણા તો ભાઈ. કોઈ ચોળા ફળી નહીં વેણવી.
તો તમારે મને કહીને હેડવું પડે છે કે હું ચોળા ફળી લેવા દઉં.
શું કઈ? હા તો હું તો કઈ ના આવ્યો તો તમારે.
ફળી ખૂબ આખી
હા એવું છે, ફળ્યું નહીં હારી.
ફળી તો હારી છે. આર્યું તમારે ખેતર છે
હવે આપણું જ છે આ તો, હમણાં લીધું ને.
એમ? સોળા ફળી તો તમારી વાયેલી છે નહીં?
ઓવે
એ મને વેણવા આવ્યા છે ખેતરમાંથી આટલા કુવો મેલીને આવ્યા છે આટલે પછી મગફળી હારી પાકી નહીં.
મગફળી તો હારી પાકે ને
મને તો મગફળી જબર ભાવે.
તો.
આખા દાડના ફોન જોઈ જોઈને કંટાળ્યા. હવે તો ઘણી વાર ગામમાં જાતા ઓટો મારતા આવો. ઓહો, આ કોણ છે? તો આપણા ગામનું રોજડું છે ને આ બગલું જોયેલું છે. આ બે જણા કોણ? તો પેલો ભૂરો આવું લાગે છે લ્યા. ના બગલું બે જણા કોણ કોણ છે? એટલે ઉઠે એવું છે કપૂર લ્યા કોક તારી સોળા ફળી વેણી રાખી.
શું થાય લ્યા? ચેમણા
ઈ ભાઈ વેણી રાખી. એક તો કોક રોજડું છે ને એક બગલું છે.
એડે કાઢાઈ એમ.
બરે ધોકા લે, ધોકા ધોકા કોઈ ધોકા. ઈ તો ભાઈ નાખું જઈને આજ તો ચોરી કરવા આવે છે.
તું તો ધોકા નથી રાખતો ને.
તો લ્યા તારું ઘર ધોકા રાખ નહીં કરતો. હવે હવે તો ચોર આવે છે ખબર નહીં પડતી.
લેડે
શાક સારું બનશે.
હમ તો આ ફરી
મસાલો નાખો.
નાખશે ઘરે લઈ જઈને પછી નાખશે મસાલો.
એવું
કોક આપણો મસાલો ના કાઢી નાખો હોય,
તમે તમે કહો આપણું ખેતર નહીં તો
આપણું નહીં, બીજાનું છે.
કેન પૂછીને અડ્યા છો?
ના ના, તો મહેમાન આવ્યા હતા એટલે લેવા આવ્યા હતા.
કર્યું.
મહેમાનને ખાવે તો બેસાતી લઈને ખવરાય.
પૈસા નહીં. તમે આલો ઉછીને, તમે ઉછીને આલો.
પૈસા ના મારા કાને
એટલે કોકના હું ચોરી કઈ નહીં વળી કરતા.
પણ તમે ઊંઘેલા, તમે ઊંઘ નહીં બગાડી.
ઊંઘને બગાડે કઈ ના આવો.
હે
આવી રીતે ચોરી કરીને જતા રહો છો.
હા, ચોરી કરીને જાતા કોઈ તમારે ખેતર હોય?
તો અમારા ભાઈનું નહીં એટલે આટલે દાદાગીરી કરે છે.
ભાઈ છે મારો.
તાર ભાઈ હોય તો તાર ખીજામ રાખ.
એટલે ઓને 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 લે ઉભા એમ ના દાદાગીરી નહીં મારો, નહીં મારો, નહીં મારો.
તો ઉપર જાતો દવા દાદાગીરી કરે છે.
લે ચોળા ફરી ખા, લે લે મર પરો ચોળા ફરી ખા.
એટલે આટલું બધો પાવર કરે છે.
બસ બસ નહીં મારવાનું.
એ એ એ એ
ઓને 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 આ મહેમાન તમે સાઈડમાં રહો. તમે ચોય ના છો.
મહેમાન તમે સાઈડ મારો.
તમે સાઈડ
આ બગલા સાઈડમાં કરી ગયા ને કે આ માર ખાય.
એટલે બગલું બગલું કેમ કરે છે?
ભગવાન માર
હે બગલું બગલું કેમ કરે?
હે
તને કાઢી
હટ
લા ઓને
આમન માર
પાછો રહેતો છેટો.
આ મહેમાન ચોયનું છે લ્યા. મહેમાન ચોયનું.
તો બગલું કેમ કરે છે?
આ માં લાગ્યો લાગ્યો
ઓને મારો ઓને. આયો આયો ઘણા ચોથી આવ્યું.
મારો લો તમે મારો.
આજ તો તું માર ખાઈને મરી જાય.
એ મારા મારા ખેતરમાં પૂછ્યા, મારા ખેતરમાં પૂછ્યા
આ બગલું બગલું વધારે આવે છે.
શાક શાક
વગર કેમ આવ્યો?
એટલે મારે છે આ બે એક તો કોકના ખેતરમાં આવે છે ફળિયું લેવા.
ફોન પકડો.
એટલે મહેમાન છોડો મત. બગલા
ના પાડી હમ અવાજ ના કરવાનો.
છોડે છે. મારો મારો.
તારે પણ શરમ આવે છે, કંઢો જડ થઈને આવે છે.
હવે ઈ તો મરી મરી ગયેલું છે.
હવે
ઉભા થાજી મહેમાન તમે એક દાંતના.
ઓને મારો આ વસમો વધારે પડતું આયા કરે છે.
એટલે આ મારી બેટી ઓ તો માર પડવા મળી છે, ઉડો હોય છે.
આ છોડાવો કે ભાઈ, છોડાવો કે મારી નાખ્યો ને, છોડાવો કે.
મહેમાન
અલા ભાઈ થઈ ગયા. ઉતારો ઉતારો. એટલે છોડાવો કે અલા ભાઈ છોડાવો.
આને ઉતાર, ઉતાર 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 ઉતાર.
એટલે ઓને
મહેમાન મહેમાન તમે ના લે.
આ તો મહેમાન છે કે કુંભકરણ મને ઉપાડીને પસાડ્યો. ઓને તો હવે નહીં, મને નહીં ગોઠવું.
ઓને ઠોકો ઓને.
ભાઈને મિલીને દોડી જવા છે મને તો એવું લાગે છે.
પેલા ભાઈ જાય એટલે મહેમાન ને તો
તારો મહેમાન મને ભમાયો ને તું એ ભમાવે છે. ઓને મહેમાનને મારો ભાઈ, મહેમાનને મહેમાનને.
તો તમે મારો કે મારે?
અરે માનસી મારે સી રહ્યો. મારો મારો મારો.
મહેમાન એમ ના આવે, મહેમાન એમ ના તો શરમ નહીં આવતી,
તું પણ મને ક્યાં પકડા છે?
શરમ નહીં આવતી મહેમાન એમ ના. એ મારજે ને, એ મારજે ને, મારજે ને.
ઓને તો હું ઠોકું હમલાય છોડ દે તો.
ઓપરેશન અમને કરાય.
ઓને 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 બે બે મારો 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 મારો.
તમારે મારા ખેતરમાં નીકળવાનું નહીં નીકળવાનું.
અయ్યા
અલ્યા ઉપાડી લીધો મને, બે ની ભમાવી હતી. અલ્યા
ઉભો થા,
એ એ એ
આ તો મારો
ઉભો થા,
મારતા નહીં, મારતા નહીં.
આયો છે ચોરી કરવા, મહેમાન થઈ ચોરી કરવા આવે છે.
મારા ખેતરમાં ઉભો થા. તમે અમરો ભાઈ મારા ખેતરમાં હેડો. યાર બાર ઓમ ઓમ
અરે વળી કાળિયું, આ
આ તો જાકી તું હોયથી ચોટિયા
હે યાર, તારા ત્યાં હમણાં ધાબો પડે છે.
આ કાળિયું કાળિયું
ત્યાં દોડિયા દાકી છેટો. એટલે આ મહેમાન ને ગોટો ચોકી નાસ ગયા હો. એટલે આ મહેમાન તો બરાબર મને જ ભમાવે છે, મને જ પાળી ગયો.
તે પાવર શેનો કરે તું?
પારસો ન કરો,
પાવર શેનો કરે?
એટલે ભાઈ છોડાવો.
પારસો ન કરો, પારસો ન કરો.
એટલે ભાઈ કઈ ગયા? એને મારો, એને મારો.
અને ભમાવ, અને ભમાય, ભમાય, ભમાય,
ફેર આવ્યું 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 લ્યા.
આ તો મને જ મારે છે.
તમે મારવાનું તો નહીં. એ ઓછી હવે દોરી જો અમે.
આ તો હવે દોડી ગયા, હવે મારે ચીડ ચીડ દોડવું છે બિયડા.
રોજની ગામમાં મીટિંગ જ હોય છે, રોજના રોજ ડફોડા કોક ને કોક તો હોય, ખબર નહીં પડતી. એટલે વાત શું હોય, શું કહો, કાંઈ કૂતરું ચડી થયું છે શું?
શું ના અરે અડકાયા જાય બે.
હે એટલે ભાઈ ભારો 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 ભારો
ઓય તો બરાબર ના થાપડાવા નહીં. ચોરી કરે છે મારા ભાઈ, સવાર શાકભાજી ચોરી કરી.
મારામાં શાકભાજી સોળા ફળી
ચોરી નહીં કરી.
ભારો ભારો
લીધી છે.
આ આપી કે ચોરી કરી છે?
અમે તો શાક શાક બનાવવા લઈ ગયા, અમે તો શાક બનાવવા લઈ ગયા.
ભારો, લડાતા નહીં.
એને મહેમાનને સોળા ફળીને શાક ભાવે છે, ઓય અમારા ખેતરમાં આવે લેવા, અમારે ખાવા એવું
તો તો કોઈ
દુકાને ઘણો મળે વેસા તો દુકાને લાવો રૂ.
નથી.
પણ તમારે મફતનું તો ના કોઈના ક્ષેત્રમાં જવરાય,
મા મા
પૈસા નતા,
પૈસા નતા તો કઈ તો લેવરાય ને.
પણ મારા ભાઈ આ ખુદ છે, એને હું નથી આનવા જતા સોળા ફળી.
પણ આના ઊંઝેલા હતા, શું કરવાનું એના?
પણ ઊંઝેલા હતા તો મોણાને કેવું તો પડે ને.
જલા એટલે ચોરી કરી નાખવાની ભાળો.
પણ આ તો ચો સોરે એવો હોતા અમન.
પણ એના ઘેર હોનાનું હોય તો તમારે ના લેવા જવરાય.
ના એ તો હવે ભૂલ થઈ ગઈ, એનું શું?
આ તો આખું ખેતર શાકભાજી નું આવે તો આ તો કાયમ લઈ જાય.
ભૂલ થઈ ગઈ. આજ આજ કાલે સોળા ફળી વેણી ગયા, કાલ કોક બીજું ઉપાડી દો કાલ
હા આ તો જણે મડકાય છે, એમ તો વ્યવહાર કરતા હતા.
અરે આમાં ચેવા માર્યા છે મગફળીમાં.
ને મારે.
આ રોજડું બગલું બે તો બે વેડતા હતા તો હું ભાળી ગયો.
હે
અરે એને તો મારે હું હોત તો બોધો જ પરા લેબડે,
અરે પા રોજડું બગલું છે ને કરે છે.
હે
હું તો હોત તો લેબડે બોધો જ પરા.
ઓય
આ કાળીએ જોરદાર માર્યા એના.
કેમ કે કોદાડો ચોરી ના કરે.
અરે કાળજો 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 કરે.
બારો બારો
માર નતો તને માર ઘુમાવતે વાર નહીં કરતો હું.
ઘુમાવ
નહીં નહીં નહીં, એટલે ઘુમા.
હેડ હેડ સોનું મોન હેડ હેડ.
બારો
અરે આગળ પડતી કરો કે ક્યાં નહીં તો.
બારો.
તમે દાદાગીરી એક તો કોકના ક્ષેત્રમાં જાવું છે અને તોય દાદાગીરી કરવી છે.
એક પેલા મહેમાન ને આલો, એ એની મને ભમાયો છે. આપણા ગોમને ભમાયો એની એ કે ને
અને આ આ આ બગલું ચાઈથી આવ્યું?
આ તો અમારે
બગલું બગલા નહીં ભમાવો.
ક્યાં
પરુણા એ ના આવે,
હે
ગોમનું છે આર્યો?
એ પરુણા.
કરોણા છે ને? તમે હવે ચોરી કરી એનો દંડ થશે.
મહેમાન છે અમે તો.
ચટલો
જે આ ધણી કે દંડ તમારે હાલવો પડશે
એ કાળિયા બોલ
હજાર રૂપિયા લાવો મારી, હજાર રૂપિયા,
તો આ સમાધાન
તારો
હજાર રૂપિયા,
અમારો મોટો ભાઈ કેમ કરો,
તો થશે ને થશે નહીં.
હજાર રૂપિયા લાવો.
હજાર રૂપિયા તો ખાવાય નહીં.
અમને મારે એનું શું?
તો અમને માર્યા છે તમે, આ પગ
માર્યા એનો મારો ડન ચો માર્યા એ
અમને સોડેથી
દુખી રહ્યા છે.
અમારે
અમારે ચોડ્યા
અલ્યા ઓની ભમાઈ નાખ્યો મારું બધું બહાર નીકળી ગયો તો ઓતેડો.
દાદા કરી પરા.
શું નીકળી ગયું ભાઈ?
હવે હું તમને કહું, હજાર રૂપિયા દંડ તમે હોય ને કાલે આલી દેજો, બરાબર?
દે દઉં.
કાલે ની મહિના ચેડે મળશે.
આજે મહિના છે આગેવાનો એક બે પડતી કરો.
અને આજથી હોભળો, હવે પડતી નથી
ભરતી કરો કે બે ત્રણ
આગેવાન છે,
કરો. અને આજથી
મને મને આમ રહેવા દે ને.
આ કે આ કાળિયા સમજાવો આગેવાન.
આગેવાન આપણે આગેવાન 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 ના મારવાનું.
બારો બારો ભાઈ બારો, હવે વાત બારો
આગેવાન છે તાર તો હું મારતો નથી. શું
બારો.
અલ્યા
બોલ બોલ કરે,
એ
એ
શાનું બોલ બોલ કરે?
એ બગલા છોડ છોડ.
બગલાન મારો કી મને બાસી ખાલી.
આવડે
હા, વાતમાં બોલ બોલ
બારો, મારી
આગેવાન તમે મારો કે તમે મોટા છો.
કાળિયું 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 કાળિયું.
મારી વાત તો હવે ક્યાંથી
હમ
અમારા આગેવાનો કોઈ અમે બોલવાનું નહીં.
આયા? એ બે બે ભારો ભારો, પણ ભોતો રે લે ભોરે નક મેલ્યું એક ભૂરે.
અમને આગેવાન દાદા હશે પાછા મગજ જુદો પાછો. હું હાથોનો છૂટો છું.
તમે હજાર રૂપિયા હોય ને કાલે આલી દેજો.
હા, મહિના ચેડે મળશે, લેવા તો લઈને નહીં આલું ભાઈ ગતું.
અને આ અને હોભળો, હવે કોઈ દાડો કોઈના ખેતરમાં એમને એમ
મહિના ચડી પાકું
કેટલા મોટા છે પૈસા?
પહેરતા નહીં.
કોઈ નહીં.
જો આ વાતની તમારે ખમાન મજા.
આપણે વધારે માર્યા ના શું હાટું પડે?
હેડો આપણે હેડો.
હજાર રૂપિયા આવે બસ આપણે.
જો તમને હજાર રૂપિયા કાલે મળી જશે. અને હવેથી પહેરીને તો મને જોન કરજો.
જો આજ પછી મારતા નહીં
હા, તમને જોઈન કરશે.
હા,
પાછું તમને કઈ દૂર.
લે હારું હેડો તો આમ કામ
માર જેઠે આવતો ને હેડી હેડો સોનું મને હેડી.
લેડો લેડો
આ દાદા ખેતરમાં તો રાતે ચોરી કરવા પડવું જો.
હેડો ઘરે હારું હેડો આવો હલને તો.
ફેન્સી વાઈટ કરીને ખાવ, ઝાટકો મેલ દે એટલે કોઈ દાડો કોઈ આવે નહીં તમારા ખેતરમાં.
એક હાથા તો કોક દાડો પાડવો આમાં શું
અને તમે જ્યાં આવા ઊંઝેલા ને ઊંઝેલા રહો છો, કાલે આ તો સોળા ફળી લઈ ગયા, કાલ કોઈ બીજું ઉપાડી જાય.
અરે હું ઘરમાં ફોન જોતો હતો. વાત હાચી, આવા ચોરોનો વિશ્વાસ ના કરાય.
હોય આવા સોરાનો વિશ્વાસ ના કરો.
આ તો મહેમાનને ભેગા ચોરી જ કરવા મળ્યા.
આવા ના આવા ઊંઝેલા ના રહેતા.
એ તો બરાબર ને આજ ભમાયા, બરાબર ને ભમાયા મુઈ
ઓય બના બના એમ તો મહેમાનને બેન માર્યા છે.
એ તો હું ભીટકાઈ ગયો, સારું કર્યું તમને હજાર રૂપિયા ડેડે લાવે ને કે કોઈ ના મળત તમને. અને બધું
ના ના, આમ તો ગોમમાં જઈને આવત મારતા મારતા એમ.
ગામમાં જઈને ભૂતા હતી એને
અરે એ તમને ગોઠે એવા છે જ નહીં. એ મોણ એ માણસો જ અલગ ટાઈપના છે.
ભમાયા, એવા ભમાયા હતી ને એવા ભમાયા હતી
અરે મેં મહેમાનને ખૂબ ભમાયા મેં.
હોય હોય લ્યો હાડો તાર, હવે હું જઉં.
ને મનસન ખૂબ ભમાયા. લડો અમારે ઘરે આવવાના.
ના ના બસ મોડું થાય.
આવરા આવરા.
હા ના દુકાન મારે તો
અરે પેલા ધોળા બગલા તો મેં જબર ભમાયો, માથા ઉપર પાડ્યો તો મારા.
એ હારું હારો.
હારું યાર બેહો, હું ગોમમાં જાતા હું.
એ અરે તો
આબુ નહીં
પેલા ગામમાં હતી ભેટકી જાય મારસી નહીં દાવ.
ઈ ના મારે નોમ ના લેવી.
હાર તો તો હારું તો
હારડે તો હેડો હું જો ગમમાં. હારડો ખાણ કઈ રાખજો, હું આવરો.
હારું. ઓય છે ઝૂલા પડ્યા છે તારે આખો દાડો ધરોડા જ આવું છે.
ખાવા કઈ રાખો તમે ના કર, તમને ભમાવા પડશે. મહેમાનને ભમાયા છે.
હું એનો જ એટલે બધું કામ મને કરવાનું.
ઓય ભમાવા પડશે. ખાવા કઈ રાખજો, આવશું હું ગમમાં જઈને તરત આવરો.
તમે જે કોઈ કરી આવવાનો છો કોઈ?
હવે મહેમાનની બધી ઉતારી પડી તારા ઉપર. મહેમાનની જબર મને ભમાયા છે ચોરી મકા.
આ તો હું નેનો તો હાથ નહીં ઉપાડતો તમારા ઉપર, મોટા પર.
ઓય ઓય
હેડો હેડો લો હારો હેડો.
હા રોડો, હું ખા બીજી કરી રાખજો, હું આવરો.
ખાય તો નહીં કરી ના બતાવ ભૂલ્યો. મોટા મોટા છે બધું કામ ભળાવે છે મારા કન. અમે મોટા થઈ ગયા કાલ.
તમે તો આમ મોટું મોટું ફાડતા હતા, પણ હવે તો કોઈ ના મળી.
નહીં તો આપણે ચોળા ફળી શાક ખાવું તમારે?
હવે શું ખાય? તમે તો માર ખબર આવે કેટલો.
ના ના, હવે તો માર નહીં પડવા દઉં. બીજે તો આવું બેન.
આ તો હવે નથી જાવ, મારે જ જાવ ઘરે.
હા,
આ તો આયારા આગેવાન તાકડે તાપી તો રહ્યા કે આગેવાન ના આવ્યો હોત તો તો મારો ખૂબ આપણને.
ચમ ધાપી રહ્યા? માર ખાઈ કે ધાપી રહ્યા કઈ? હા, આગેવાન તો હારા હે અમારા ગામના એમ તો.
હવે આગેવાન હારા છે તમારે.
હા, સરપંચ હતા.
હોય
હારું હેડો,
હવે આવું ન કરાવરાય મહેમાન.
હારું હેડો.
એટલે આ તો આગેવાન હારા હતા, હજારમાં પટાવી.
ના, પાંચ હજાર મહિના પટાવે તમારા ગામમાં તો.
હવ
તમારા ગામના તો લુખ્ખા છે.
હવે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.